બનાસકાંઠાના દાંતા પંથકમાં મોટા બ્રેકિંગ છે. એક હુમલાની ઘટના સામે આવી છે. જી હા, બનાસકાંઠા જિલ્લાના દાંતાના જોરાપુરા ગામે આર્મી જવાન દ્વારા પિત્તો ગુમાવી એક યુવક પર હુમલો કરવાની ઘટના આવી છે. આ કથિત ઘટનામાં જોરાપુરાના યુવકને ગાડીમાં બેસાડી છરીના ઘા માર્યા હોવાનું પરિવારજનો ગંભીર પ્રકારના હાલ તો આક્ષેપો કરી રહ્યા છે. આ જે કજિયો તકરાર હતી તે ગાડીને ઓવરટેક કરવા મામલે થઈ હતી અને તે બાદ કથિત કહેવાતા આર્મી જવાન દ્વારા હુમલો કર્યા હોવાનું પરિવારજનો જણાવી રહ્યા છે. આ હુમલામાં ઘવાયેલા યુવકને હાલ તો ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. સમગ્ર ઘટનાની જાણ દાંતા પોલીસને કરવામાં આવી છે.
વિક્રમસિંહ મારો ભત્રીજો હતો. હવે એ જમવા બેઠો હતો. વિડલાસણથી બે માણસ આવી અને તેને એ જમવા બેઠેલો હતો અને ત્યાંથી બોલાઈ અને બાજુમાં એકને લઈ જાય અને ગાડીમાં બેસાડી. ગાડીમાં બેસાડીને એને કાચ બંધ કરે. કાચ બંધ કરીને એને થોડી વાત કરીને પૂછ્યું, ખાલી પૂછીને સીધા શરીરથી હુમલો કર્યો તેના ઉપર. તેને મારી નાખવાની જેમ કહ્યું ઈરાદો એવો કરેલો હતો. પછી હેન્ડ બ્રેક ચડાઈ અને પેલા ભાઈને ચાલુ ગાડીમાં હેન્ડ બ્રેક ચડાવી એટલે ગાડી બંધ થઈ ગઈ, એટલે પેલો ભાઈ ઉતરી વિડલાસણ ભાગી ગયો. એ ભાઈ હતો વિડલાસણનો હતો, આર્મીમાં નોકરી હતો. તે અમારી એવી માગ છે સાહેબ કે એને સજા પડવી જુઓ અને નોકરીમાંથી છૂટો થાય. અમારે તો એ છે બસ.
આ જોરાપુરાનો જ છું હું સાહેબ. એ વિક્રમસિંહ મારા ભત્રીજો જ થાય છે. એમને બોલાવીને અલગ લઈ જઈને ગાડીમાં બેહારી અને હેડ્યા એટલે તરત ગઈ એમ કીધું કે ભાઈ, તને મારી નાખવાનો, લાય સરો. એમ કરીને સરો બાજુના પેલા બીજા બીના પાણી લઈ અને સરો મારવા માટે હુમલો કર્યો. એટલે મને બૂમ પાડી, એ ગાડીને એ બ્રેક આવી જાય કે ગમે તે થઈને ઊભી થઈ જાય ગાડી અને પછી એ ઉતરીને નાહી ગયો સાહેબ.
તમારી શું માંગ છે?
મારી માંગ એવી છે કે એને સજા થવી જોઈએ અથવા નોકરીમાંથી સસ્પેન્ડ થવો જોઈએ.
દાંતા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પરિવારજનોનો સીધો આક્ષેપ છે કે આજે હુમલો કરનાર વ્યક્તિ હતા તે આર્મી જવાન છે. જોકે આ ઇન્વેસ્ટિગેશન તપાસનો વિષય છે. હુમલાખોર કોણ છે, તો ખરેખર તે આર્મી જવાન છે કે કોઈ અન્ય છે, તે તમામ બાબતની દાંતા પોલીસે હાલ તો તપાસ કરી છે. જોકે હુમલો થયો છે, ગાડીની તકરાર, ઓવરટેક મામલે આ હુમલો થયો હોવાનો ઇનપુટ મળી રહ્યા છે અને હુમલામાં એક યુવકે અન્ય યુવકને છરીના ઘા મારી ઘાયલ કર્યા હોવાના જાણવા મળ્યું છે અને ઘાયલ યુવક ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. દાંતાથી અશ્વિન જાની સાથે bureau report, Today Gujarati News.